રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટના બાદ પણ અમરેલીના સાવરકુંડલામાં પ્રશાસન નિંદ્રાધીન. પાલિકામાં ફાયર સુવિધા માટે ગાડીઓ ખખડધજ હાલતમાં. એક વોટર બ્રાઉઝર અને એક મિની ફાયર ફાઇટર ગાડી બંનેની સ્થિતિ ખખડધજ હાલતમાં છે. વોટર બ્રાઉઝર ગાડી ચાલતી નથી, મિની ફાઇટર ગાડીની કમાન તૂટી ગઈ છે, બ્રેક પણ લાગતી નથી. મિની ફાઇટર ગાડીની ટેન્કમાં પાણી ભરેલું રહેતું નથી, જેના કારણે સાવરકુંડલા પાલિકાના જવાબદાર અધિકારી અને સત્તાધીશો સામે સવાલો ઉઠી રહ્યા છે. વિપક્ષનો આરોપ છે કે આરટીઓ કચેરીમાંથી ફિટનેસનું સર્ટિફિકેટ લેવામાં આવેલ તો બંને ગાડી ચલાવવા લાયક નથી. ક્યાંક ને ક્યાંક રિપેરિંગના નામે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોવાનો આરોપ લાગ્યો છે.
સાહેબ, સાવરકુંડલાની ફાયર ફાઇટરની સ્થિતિ આપ જુઓ તો બંને ફાયર શોભાના ગાંઠિયા સમાન છે. આજે ફાયર લઈને રોડ માથે ફાયરમેન નીકળ્યો હોય લોકો એની મજાક કરે, દાંત કાઢે એવી સ્થિતિ છે. 5 કિલોમીટર સુધી હાલે એવી સ્થિતિ નથી. મોટું ફાયર છે તો એ તો બંધ હાલતમાં છે.
પાણીની ટેન્ક તૂટી ગયેલી છે, બ્રેક ફેલ છે, બરોબર છે. અને લગભગ 2 વર્ષ તો આ રિપેરિંગ કરાવે છે, પણ રિપેરિંગ કાંઈ થતું નથી.
આપણી પાસે સાવરકુંડલા નગરપાલિકામાં એક બાઉઝર છે અને બીજું એક ફાયર ફાઇટર મિની ફાઇટર છે. એ અત્યારે બંધ હાલતમાં છે. એને આપણે રિપોર્ટ પણ સરકારશ્રીને કરી દીધા છે અને નજીકના દિવસોમાં એ ફાયર ફાઇટરને બાઉઝર માટેનો નજીકના દિવસોમાં આવી જાય છે. અત્યારે આપણે જે બાઉઝરને એ બંધ હાલતમાં છે, છતાં પણ સાવરકુંડલામાં જે નાની મોટી ઘટનાઓ બને ત્યારે એનો ગમે એમ કરીને ઉપયોગ કરી અને પાણીના બંબા દ્વારા આગ ઓલવવા માટેનો પૂરા પ્રયત્ન કરીએ છીએ.
સાવરકુંડલા નગરપાલિકાને જાણે ખાટલે મોટી ખોટ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જે પ્રકારે રાજકોટની અંદર ગેમ ઝોનની ઘટના બની, અનેક માસૂમ લોકો, બાળકો અને લોકોએ જે જીવ ગુમાવ્યા છે, ત્યારે સાવરકુંડલા પાલિકાની અંદર જે ફાયરની સુવિધાને લઈ અને ઝીરો હોય તે પ્રકારના સ્થિતિનું નિર્માણ થયું છે. ફાયર ફાઇટરની જે સુવિધામાં માત્ર બે ગાડી છે, વોટર બ્રાઉઝર ગાડી અને મિની ફાયર ફાઇટરની ગાડી છે, તે પણ એક ખખડધજ હાલતમાં છે. ફાયર ફાઇટરની જે ગાડી છે, હું આપને દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે હાલ અત્યારે જે આ ગાડી છે તે કટાઈ ગઈ છે, ઉપરથી સાપરા તૂટી ગયા છે, અંદરના ભાગમાં જે સીટો બીટો બધું તૂટી ગયું છે અને આ જે ફાયર ફાઇટરની જે ગાડી છે તે ચાલે એવી નથી. તંત્ર દ્વારા જે પ્રમાણે આરટીઓ દ્વારા આ કંડમ કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. જે વિરોધ પક્ષના નેતા દ્વારા આ જે જાણવા મળ્યું છે તેમના દ્વારા કે 1.5 વર્ષથી આ ગાડી કંડમ કરી દેવામાં આવી છે, ત્યારે આ ગાડીની ટેન્ક તૂટી ગઈ છે, બ્રેક ડાઉન થઈ ગઈ છે, બ્રેક લાગતી નથી અને જે ગાડી જે છે તેનું વોટર પંપ પણ તૂટી ગયેલો છે. એટલે જે પ્રકારે જે ફાયરની સુવિધા હોવી જોઈએ તે પાલિકામાં નહિવત છે અને માત્ર બંને ગાડીઓ હાલ અત્યારે શોભાના ગાંઠિયા સમાન ઊભી છે. જો કોઈ બનાવ બને તો પાલિકા ઘટના સ્થળે કઈ રીતે આ ઘટના પર પહોંચી વળે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે. હરેશ ખુમાણ, ABP Asmita, Savarkundla, Amreli.